અલ્યા, આ તો હારા મચ્છર ઊંઘવા જતા નથી. અલ્યા, ક્યાંથી આ કૂતરો? હે હે, મારો શું છે? કેટલા વાગે લ્યા? પાવર આવ્યો નથી. અલ્યા, સાડા બાર તો વાગ્યા વા છે. જો આજે ભાઈ પાવર બાવર આવ્યો હોય તો લે ફોનની બત્તી કરવા જો. લ્યા, મારું હારું શું લાઈટ આવ્યું જ નહીં આવ્યું. મારા બેટા પાવર આવતા નથી અને ક્યાંય અમારો પોણી વાળો આવતો નથી. ટેમ સર તો આવતા નહીં કે મોટર ચાલુ કરવાય બાર વાગ્યા તોય. અલા, ચમ મિલ્યો છોકરો? ચાવી ચાવી તો છે નહીં ચોકાવાની. મારું બેટું આવ્યો નહીં, ભાગ્યો આવ્યો નથી. વાર જોવા આજે વાર બેટા ભાગ્યા આજકાલના જો કોઈ આરાના ઊંઘ આવે. અમારે તો અમારી મોટિયારી હતી ને, એટલે અમે તો રાતના કીધું ઊંઘતા ના. અલ્યા, દરવાજો કઈ ખુલ્લો મિલ્યો લ્યા? હે, દરવાજો કેમ ખુલ્લો પડ્યો છે? કેમ ખુલ્લો પડ્યો? આવ્યો નહીં હજી કઈ પાવા વાળો તો. મારો દરવાજો કેમ ખુલ્લો મિલ્યો? અલ્યા, અમારા કંઢાલનું અમારું બાઈક થઈ ગયું લ્યા. અલ્યા, કંઢાલનું બેન બાઈક મિલી ગયા હતા. કંઢા મારું બાઈક ક્યાં પડ્યું તું? કંઢાલને ફોન કરવો પડશે. કંઢાલ લઈ ગયા નથી બાઈક બે બે. બોલ, કંઢાલને ફોન કરું. અલ્યા, કંઢા તો મારો બેટો ફોન ઉપાડતો નથી. આ ડોહો શીખર બાઈક ડોહો લઈ ગયો, શીચ્યો લઈ ગયો. આ ડોહો ફોન ઉપાડતા નથી. વળી કરવા છે ડોહાનો વાર. કંઢાલ ફોન ઉપાડતા નથી ને હવે ભારત કંઢાલને વળી પાઘી મળ્યો ભાજ્યો છે, એનું વળી ફોન કરું વાર. વળી કંઢાલને એકદમ ટ્રાય કરવા જઈએ વાર. મારો કંઢાલ હજી ફોન ઉપાડતો નથી લ્યા. કંઢાના ટાયર બાઈક ના મકા જશે, કંઢાનું ઘર આ મકા છે. આ શું બધું શું છે લ્યા? હારું ખબર નહીં પડતી રાતના શું શું આ. મારો ખાટલો બાજ હતો મારો હારું. હલો, અલા કંઢા, બાઈક લઈ જાય શું તમે? અલા, શું મારો જીવ ઉડી ગયો? તમે તો યાર કઈ વાતને સમજતા નહીં. આ તમારું ઘર મકા છે, બાઈક આ મકા જશે, ટાયર આ મકા દેખાય છે. બાઈક બે બે આવણ તમારું મારું બાઈક દેખાત નહીં. દરવાજે નહીં પડે આ મકા તમે લઈ જાય ને હું તારા મારા મમ્મી તમે લઈ ગયા છો લ્યા. તો આ મકા ટાયર છે. આવો બે ત્રણ તમે આવો આવો. કંડાળ, આ તો ખરા ખાલી થઈ ગઈ. તમારું નવું બાઈક હતું અને મારું તો જૂનું સાલ છે, પણ તમારું નવું પલ્સર હતું. આવો ફટોફટ, આ ટાયર આ મકા ગયા છે. કંડાળ હેડજી લ્યા, આપણો બાઈક ચયો લઈ ગયો છે? તું લઈ ગયો, બીજો ચયો લઈ ગયો? તારું બાઈક નવું છે, મારું બાઈક જૂનું છે લ્યા. હેડજી આવો અહીં.
હું નહીં વાત જતો તું કીધું મારે ઊંધી લા. આ બાઈક આપ, અલા બાઈક આપણો સૂર્ય શું હોય નહીં બાઈક આ ટાયર આમાં કા જેલે દેશ આ ભાઈ ફાટ છે.
શું શું દેખાય?
આ ફોન લાઈટ કરું દઈશ તું ખાલી આ ટાયર ફોન લાઈટ કરું છું. આ ચોક સૂર્ય આ ટાયર ભાજુ
આ તો હમણાં જ છે,
ઓમલા જીસ્તાર હેડ તારા ઘંટા તો જોવા પડી.
ગોતવો પડશે, જોવો પડશે. તો હું કીધું તમારે દરવાજા આગળ મેલું કીધું હોય પડ્યો ને કાંઈ નહીં, એટલે હું કીધું હોય મેલીને જો.
અલા અલા આ તો સારું કર્યું ભાજ્યો આવીને તું પાણી વાળવા. અરે મૂડી ઉઠો કીધું બોર ચાલુ કરું તો
હા, તો સારું કરીને કે આપણે સવારમાં જોઈએ તો કોઈ ના મળો તો આપણને.
આલે કોઈ મળી.
ભાઈ તમે તો પાવડો લગાડ્યો, તમારે તો ડાસો વેર્યું પરું છે.
હવે લે લાજો હારું વગી કાલ તો લે.
આજ તો કોઈ બધું મારા માથે આવવાનું છે.
હવે તો તમારે જ કરવાનું તો હું તો ખાલી આશે આવો તમારે બે આવા. મારે દવાખાને આવશે, આપણે દવાખાને આવું છે.
એ તો આપણે જાહા હેડો.
હે લા કંઢા
તો કે મને જે લાગે છે બીક, તો કે ભેંસ નો હાલે બાંધી છે.
પછી ના બાંધી પછી બે બે બાંધી,
બે બાઈક ના આમ પાટા ગયા છે મારું ઘંટા.
બે બે માણસો છે, બે માણસો છે.
એટલે આ તો આપણા ગોમ ના છે.
હા
હા ભાઈ,
મજામાં તો?
મજામ હવ મજામ.
હા હા, પોણે
કોણ તે હેડ્યા? શું પરેશભાઈ બુઢા જેમ રૂમાલ બોજ્યો છે?
શું ભાઈ? એટલે પાવડો લાગ્યો કાલે વગે.
પાવડો પોણતનો પાવડો લાગ્યો એવો કેવો તમે પોણ ડોમું વાળતા હતા
હા ઓવે એટલે વગે વાળા દવા કાલ તો.
એવું છે ને?
ઓવે
અલે અમે ટેન્શનમાં જ છે લ્યા.
શું શું
અલે અમારે બાઈક ચોરાઈ ગયું છે બે કંટાળનું કંટાળનો કોઈ ભરોસો જ નહીં કરતો મોતો.
સેજી
અલા કંટાળને મેં કીધું હવે શું
આ ઓય પડ્યા તો દરવાજા
કંઢાળ તમારે બાઈક ચી ચી હતો?
અલા અમારા કંટાળના તો પલ્સર અને મારા તો એચએફ બે બે બાઈક છોડવાના છે.
હા,
બે બે રાતે જ જે છે મારે તો.
અલા અલા
ટેન્શન ટેન્શનમાં સપ્પલે ઊંધા
અલા
અલા
પહેર્યા પર
કંટાળ આને બાઈક ખોવા ટેન્શન ટેન્શન સાંભળો હું તો પેલા કોઈ નહીં પેલા શું દાંત કાઢો તમે એવું બાજી લ્યા તમે.
પણ મને તો હવા આવે, તમે સપલે હમે પહેરવા રહ્યા નથી.
અરે મારા કાલે મૂકું તમારે બાઈક હતું, હું તો તમારે સારું થઈને મુજી બાઈક હું તો સાંભળ બે હેડ્યો છું લ્યા.
એ તો હવે થાય, પણ સપલ તો હમે પહેરવા
અલા આ છોકરું બાઈક મારે ભલે તો તમે કોઈ રાતે મારે રાતના પોણતમાં આવ્યા હતા એટલે વળી આ બીજી વખત આ પાવા
રાચે બે ભાઈ હતા
જ્યાં જ્યાં હતા કોઈ કોઈ નેસવાની ખરી હતી
નેસોણી,
હતા લ્યા.
એક તો કાળ મોઢો હતો.
અને બીજો
પેલો લબો લબો હતો લે એક તો પેલો કામ બુડા મને ધમક્યા બીવી ગયા. અમે તને મોઢું જેવો હતો કાળો કાળો ભમ્મર.
અલા શું તમે બીજો અમે આ કંટાળને બે લગાડા લ્યા, અમે કંટાળને બે લાખ
એટલે પણ અમે બીવી હેડ્યા પર લ્યા,
આમાં નાઈ જગાડ્યા ને કુએ.
અમારે ઉંમર થઈ ગઈ પણ તોય અમે ગમે આવા લ્યા ભમાઈ દો બે જણા.
પણ અમે તો વગી ધમકી આવી હેડે તો લ્યા.
એ તો અમને ખબર નથી કે તમારો બાઈક છે.
અલા બાઈક નહીં અમે ખાલી તમને ધમકાયા તો અમે ખાલી બે જણા જગાડતા અમે કંટાળને બે હજી અમારી ઉંમર થઈ જાય લ્યા.
ખાલી
અમે જો
એટલે અમે ધમકી આલી આવી પણ અમે મારે મત આવી રહ્યા તો તમે સીધા કહેવા આવે.
અલા અલા તમને ફોન છે કે નહીં છોકરું અમે લા કોઈ વાત માટે ઊંઘા છો. અમે આ કંટાળને બે અમારે હજી ઉંમર થઈ ગઈ પણ આ બાવડો જો હજી ના કેવા છે.
હા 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 પણ આમ
અલા ગમે આવવાના અમે પાડી જઈએ કંટાળને બે જેમ તેમ અમારે અમે અમે
ના ભમાવેલા ગમે વાન ભમાવેલા અમે ખાલી કેવું તું તમારે
એ તો પણ જેવા લાગતા હતા મને બીક આવતી હતી.
હવે
અલા શું બીવો તમે લ્યા.
એ સો ગમે એવા લાગતા.
અમે બે જણા ખાલી હેડે ને હાલે જ અમે ધુધરે એવા અમે કંટાળે બે ભાઈ બંધી અમારે.
હા, ખાલી બતાવો લ્યા, ચેમડા જાય બે ભાઈઓ ચેમડા જાય, ખાલી નિશાની બતાવો મને.
અલા મકા જ જાય, આ મકા જ જાય.
હમણાં જશે ને
અલા અમે ધમક્યા જાય, અમે આશા તો પાવ ને અમારે ભલે મારા ચા દડો લે આજ દો.
હા તો તમે હેડો તાર અમારા હાથે
અરે પાવડો લાય કંટાળ પાવડો માં હાથમાં રાખો લ્યા.
હડો લ્યા
હેડો પાવડો તારે, હેડો તાર આજ તો ના છોડો.
આ છોકરા હાથમાં રાખવો નથી લ્યા. અરે આ કંટાળ બે ખાલી આ બંકા નીકળે ને તો ગમે એવાના ઘાવા કાઢી દો કે આ સુરત ના સુરત
અલ્યા હેડો આજ તો થોડા જ નહીં, આજ તો ધમકી
આ તો અમારે છોડવા
છોકરું શું તાકાત
અમને આલી
જ
છોકરું લ્યા.
ગયા.
ખાલી લ્યા ચોરી કે કરીશ ની ખબર છે?
હા લે.
આ ભીખાઈને ઘેર ને રાજભાઈ ઘેર કરી છે ચોરી ની.
હા, એ તો લે ઓળખતા નહીં કે આપણા ગામમાં નોમ આપણું શું હેડે લ્યા.
ના છોડી લ્યા. તારે ભાઈ પૂછવું તું કે
આ તો અમારા ગામના ગંઢાળનું ને ભીખાઈનું બાઈક ચોરી છે.
કાંઈ પૂછું તો
આ તો બે નહીં મેલી આ બે બંગા.
હા હા બંકા.
હા નોમ હેડે નોમ લ્યા.
હા ના છોડો લ્યા, ભલે અમારી ઉંમર થઈ ગઈ. અલા ગમે એવાને
અલ્યા પેલો હારો છે જો હશે. હું તો ક્યારે તો હાલ શું આલ્યું ચોરી કરવાનું તો કરી પડી છે ને હવે શું કરું હું? આટલામાં કોઈ દેખાતો નહીં આવ્યો. કોઈ પેલાને કોઈ કર્યું તો નહીં આના એને બાઈક કોઈ કદાચ કોઈ એટલે કદાચ રાજે પેલા બાઈક હતા ને કોઈ એને મારીને જે નોસો તો મને જોવા તો આજે જ અરે હોય તો શું આટલા આજુબાજુ જોવા દે. એટલે હોય તો કોઈ છે ને હું કરું છું એકલો છું કોઈને કોઈ શું કરું? કેસ બેસ કરી કોઈ આધાર તો નહીં કર્યો પણ છે. એટલે તારી હવે સુનસાન જગ્યા છે, મને મારી નોસો નહીં તો પેલા ત્રણ જણા હતા અને પેલો તો પાછો એમાં ચોર જેવો લાગતો હતો, ગુંડા જેવો વિલન. એટલે આટલા તો કોઈ છે ને આમ શું કરું એકલો? આટલા તો કોઈ હવે શું કરું આટલા તો હારે જોઈ જ હોય થોડો આમાં કાં જોતા હોય આગળ હવે એમ. હારો આટલા જોવા દેજે મને. એટલે હારો તો આટલા મેં નહીં, હવે શું કરું
કેમ ભાઈ રાતના રવડો છો એકલા એકલા?
ભાઈ?
એટલે આ તો હિરેશભાઈ છે.
અલ્લા અરે ભાઈ છે.
આ રાતનો ઓછો હેરાન લઈ ગયો
હા
આવી છે.
તો.
અરે અરે
અરે જતો
આ ઈ જ છે.
એ એ એ એ
અલા તારે
હા
બાઈક લઈને ચો જતો?
એ
તારે ખાલી ઓ મુંબઈ પૂછ્યું તું કે આ કંઢાળના આ
એ તું
હા
આ ચેવા અમારું નામ છે એમ.
પેલા સાથીને છોડ, પેલા સાથીને છોડ તું.
બોરે બોરે મારો બાઈક ચો મિલ્યા મારો બાઈક બાઈક ચો મિલ.
બાઈક છે ને
તમે થોડા તમે થોડા બચ્ચે પકડી જાવ વસ્તી કરવા જઈએ તમે રાતના.
એ ભાઈ ભૂલ
હા અલા
એ તમે સાઈડ પર લ્યા,
ભાઈ ભૂલ થઈ ગઈ, ભાઈ ભૂલ થઈ ગઈ,
તને ખબર નથી? આ અમે બે જણા તને બોલો નહીં તું ખાલી ગોમમાં તારે પૂછ્યું તું ખાલી આ
ભાઈ ભૂલ થઈ ગઈ મારી, મારી ભૂલ થઈ ગઈ
હા
કંઢાળના અમારા બે જણા નોમ હેડે છે, તને
ભાઈ, મારી ભૂલ.
હા
ખબર નથી પડતી લ્યા? હે મારા બાઈક ચાલી લ્યા, બોલ.
એ ભાઈ એ કાકા ભૂલ થઈ ગઈ, તો મહિનો વખતે મને ભૂલ
ના છોડું લ્યા કંઢાળ.
બારો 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 સોરો સોરો સોરો
થઈ ગઈ. હા ભાઈ ભૂલ થઈ ગઈ, છોડાવો
કંઢાળ તમ ના તમે કંઢાળ તમે
તમે. લે મને આલો
છોડાવો ભાઈ,
સાઈડ પર લ્યા, તમે સાઈડ પર લ્યા
તમે, મને આલો તમે લે
એ
કંઢાળ.
બારો મને આલો તમે.
ભાઈ છોડાવો, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ
કંટાળ તમારે ભરવો છોડું છું,
બારો
ગઈ, ભૂલ થઈ ગઈ.
મારે ઉડી જાય પકડજો પાછા.
હા હા ના ના ચો જાય
આ ઉડી જાય ને પછી જવાબદારી તમારી.
હા ભૂલ થઈ ગઈ, હા ભાઈ કાકા
નહીં જાય બરે ભાઈ.
આ ઘણા હાથમાં દાડે હાથમાં આ છોકરાને બીવડાવે છે.
ભૂલ થઈ ગઈ, કાકા ભૂલ થઈ ગઈ મારી.
હા
આ જણા જણા છોકરાને બીવડા અંદર થઈ ગયા છે મારા બેટા.
બાઈક ચો છે અમારો બાઈક ચો છે પેલા એમ કે.
હવે બાઈક અમે બે જણાને ચોર્યા હતા પણ છે
હા હા એટલે પૂછવા ડો કે લ્યા.
અલા તમે કંટાળો લ્યા, એમ પૂછા લ્યા, તમે પૂછું જ નહીં આવડત લ્યા.
એ કાકા ભૂલ થઈ
એટલે વાપરવા
અલા ના મેલું લ્યા, તમે પૂછતા
ગઈ લ્યા.
દો કે.
આવડત નહીં એક તો. કંટાળ તમે બહાર તમે અવાજ પૂછો ના થાય છોકરા અવાજ પૂછો ને આ છોકરા બજાર છો બીવડાવે છે ખબર તમારે?
એ કાકા મારી ભૂલ થઈ ગઈ. પેલી વાત સાંભળો.
એ તો બોલાવે પડે થોડું પૂછવા તો ખબર પડે, પૂછી તો.
અલા પેલા કંટાળ ભાવ લે બે ત્રણ હતા, એક જોડે છે જાય લ્યા.
અહીં તો પૂછું રસ હું, તમે પૂછવા જતા નહીં યાર.
મારો ભાઈ જો છે,
તારા ભાઈ તને ખબર, અમને ખબર?
મારો ભાઈ.
તમે બે ભેગા હતા.
હા
અરે મારી વાત તો સાંભળો તમે
બોલો
બોલ બોલ તું બોલ
પેલા, મારી વાત સાંભળતા ને ડાયરેક્ટ મને મારવા પડી જાઓ.
બોલો બોલો.
બોલ.
હું તમારા હાથમાં જેમ આવ્યો, મારો ભાઈ ગયો હોય પેલા
તારા ભાઈ તને ખબર, અમને ખબર?
તો મારો ભાઈ નહીં હોય બાઈક હોય.
હા તો બારો બારો આરામથી
બેહો પેલા તમે બેહો.
તું બેસ.
બોલો, શું વાત કહો?
તમે બિહાર હોય. તમે બિહાર હોય.
તું હે ને પાવર કરી બીજા છોકરાને બીવડીને જો હી.
એટલે
હા,
આ અમે બે અમારું ગામના કેવા છે તને ખબર નહીં હોય.
અરે અમારા ગામના બંકા છે.
હું મારા ભાઈને ગોતું છું, મારા ભાઈ છે હતો પતો જ નહીં. હીરો આટલામાં છે જ ને. હું ચારનો ગોતું, કલાક બે કલાક હીરો મને હજી મળ્યો જ નહીં.
એટલે શું શું પણ એવું તો નહીં મળતો.
એટલે અમે બાઇક લઈને બે જણા આવતા હતા અને હું આગળ ઊભા. બેહો તમે પેલા ભોય, પેલા તમે ભોય બે, હું વાત કરું તમને આખી.
બારો બારો રી શાંત કરો તમે. બેહો, હાલ બેહો. આ વાત ઓભળવા જો, મને વાત ઓભળવા
દેવ
બે બે બે
જો.
દેવ દેવ લે.
બોલો, હા બોલો.
એમાં કેવું હતું ખબર હે કે અમે બે જણા થતા હતા અને દરવાજામાં બે બાઇક પડ્યા હતા.
શાંતિ રાખો કે લે, શાંતિ રાખો,
અલા કંઢા,
આ કાકા શાંતિ રાખો મારા ભાઈ.
શાંતિ રાખો. બસ હવે શાંત થઈ જાઓ.
આ તમારા શરમે હો.
અમે બે
બસ બોલો, હવે બોલો.
અમે આમ જતા હતા અને દરવાજામાં બે બાઇક પડ્યા હતા.
હા હા
એટલે અમને વિચાર આવ્યો, ચમકુ આગળ આવે છે તહેવાર, આ કાતસનો મેળો આવે છે, અમારા જોડે પૈસા હતા નહીં ફરવા માટે.
હમ હમ
એટલે કીધું હળો બાઇક ઉઠાવી લે. પછી અમે બાઇક નીચે દોરીને આવતા હતા અને અમે નાના બે ભાઈઓ ટચા ઓણે આગળ નીચે. પછી અમે આમાં કાં દોરીને આવતા, અમારા ભાઈ હારે હતા ને એને લાગ્યો થાક, એટલે હીરા કે ખાવો છો વિહમો.
હા હા
એટલે અમે આગળ વિહમો ખાધો અને ત્રણ જણા ભાઈઓ આવ્યા, કોઈ ગુંદર જેવા લાગતા હતા મારા વિશે.
હા.
અને નીચે અમે ધમકાઈ અને હીરા એમ કહેતા કે આ બાઇક કે તમે ચોથી લાયા છે?
હીરા શું કહેતા હતા? હા
કીધું અમે કીધું આગળથી લઈને આવ્યા છો ને, આ બાઇકમાં કીધું પેટ્રોલ થઈ રહ્યું છે ને આ બાઇક બગડ્યું છે. એટલે અમે એને વિહમો ખાતા હતા અને એક બાઇકમાં હતું પંચર અને એક બાઇક પેટ્રોલ થઈ રહ્યું હતું.
હા હા
પછી ત્રણ જણા આવ્યા અને કે તમે શું કરો? એટલે અડધી રાતના. પછી એની બાઇક જોયે કે આ તો બાઇક કે અમારે છે.
ભીખા, શાંતિ રાખો, શાંતિ શાંતિ રાખો ભીખા.
પછી છે ને હીરા મને મારે એમ કરતા હતા કે એટલે હું ઉડી ગયો ને મારા ભાઈ હતો એ હાથમાં આવી ગયો.
હમ હમ
પછી એક ભાઈ મારે ચીડી આવ્યો હતો, પણ હું એના હાથમાં ના આવ્યો. પછી હું ચેડથી આવ્યો ને તો મારા
બસ ભીખા, હા
હા હા.
ભાઈ આટલામાં હતો જ નહીં.
તો ક્યાં વાપરો ભાઈ, વાત વાપરો.
એટલે તમે જે પાછા ગયા હતા.
હવે પાછા ગયા હતા.
અલા કંઢા, તમે ઉડી શું લાવ કહાની હોભળો વણી લ્યા.
હું એમ
આ હાસો છોરો જ
અરે વાત વાપરો ભીખા,
ભીખા કાકા, તમે ઓની વાત
છે લ્યા.
કાકા મારી વાત તો સાંભળો.
સાંભળો ભીખા કાકા.
અલા વાત નહીં હોભળો કંઢા, તમે શું બેઠા બેઠા હોભળો લ્યા?
કાકા
કહાની બધી જૂઠી છે લ્યા.
એટલે હા, શું કે છે?
કાકા કાકા
શું હાસુ કે છે લ્યા?
વાપરો ખરી.
વાત તો સાંભળો મારી,
હા, શું કે છે? એનો ભાઈ ખોયો છે.
હા
મારી વાત તો સાંભળો પેલી,
શું ભાઈ કોઈ આ તો બધું કહાની છોરાની આવી કહાની હોય તો કાયમી દાડો ઉગેન લ્યા.
મારી વાત તો સાંભળો.
આ તો લ્યા બધા તમે ના ઓળખો.
છે આ શું મેં લહેરમાં ભાઈને ગોચો છે, આખે આ લહેરી બધે ગોચો છે અને તમારે જે કરવું એ કરો. હું આ બેઠો, તમારે કેસ કરો, ફરિયાદ કરી, જે કરવું એ કરો, હું આ બેઠો,
અલા કંઢાઈ, તમારું મુખા ભાવનું બાઈક છે, મારે તો કોઈ દસ પંદર હજારનું બાઈક હતું તો તમે રીઝ ચડતી. અને મને તો એટલી રીત ચડે ને કે મને હું કાપી દઉં એટલી ચડે મને લ્યા.
અલા અલા અલા, રીતો ઘણી સડા છે, પણ શું કરવું હવે મારે?
તમારે જે કરવું મને કરો. અને મારો ભાઈ મને મળતો નહીં, અડધી રાતનો હું ફરું રહ્યો એને ગોતવા.
અરે તમે તો તું ચમ તો તને ખબર નથી કે ઓય ના ચોરી કરું હું એમ?
પણ કરતો તમે કરી પ્રિય, પણ હવે પસ્તાવા થાય, શું કરવું?
તો એ બે એ ત્રણ જણ તું ઓળખે છે?
ત્રણ જણા
એ ત્રણ જણે તું ઓળખશી?
ઓળખશી કે
પારસું તો ઓળખશું,
ઓળખશી કે નહીં?
ઓળખી ને ઓળખી તું તો હેડ માર ભેળો.
હવે એમ ઓળખશું શકલ તો.
કઈ ના બાર બાર
લારો પાવડો લારો નકાવાળી.
અલા કંઢા પાવડો વિયાઈ ચોક ધોઈ નાખશે આપણને લ્યા.
ના રો
તમે
અરે હાથો એકલો રાખવાનો તો.
શું કરશે? આહડા કરશે બીજે ક્યાં
અમે વણાને બેઠા હતા, વણાને આ જગ્યા ઉપર, આ જગ્યા પર બે જગ્યાએ બાઈક ઊભા હતા અને અમે બે વણાને બેઠા હતા.
આટલે બેઠા હતા ને ઓય. હા, અને એના ચોમડાથી આયા હતા,
કંઢા ફોનની લાઈટ કરતો વાર.
એટલે આ મકાથી આ હતા હોય.
ચોમડાથી આયા હતા ને.
બે રસ્તા પડે પણ જો પરા.
અને એક ભાઈ તો છે ને
હા હા બોલો.
એક ભાઈ તો છાતીનું બટન ખુલ્લો હતો, કાળો કાળો હતો.
બે બટન ખુલ્લો હતો અને કાળો કાળો હતો
ઉવે હા, વિલન જેવો લાગતો હતો, ભિખારી.
વિલન જેવો.
એટલે હું ઉડી ગયો હો, મને મારા ભાઈ હાથમાં આવી ગયો.
અલ્યા એ તો ખાલી મારા હોમ આબાડ્યા પછી ખબર પાડું એને કાળો હતો ને ધોળો એને કાઢી નાખું.
અલા કંડા ફોન લાઈટ ફોન લાઈટ તો કરવા
લાઈટ કરવા જો બારો કેમણા જઈ મન
અમારે પાસે બત્તી બત્તી કરું ઉભા રહો.
બત્તી છે,
બત્તી છે. હા
હા
બત્તી લા પોણા નહીં હાલા પાડતું વાત.
પાડો.
હા
આ મકા જઈ ત્રણે ત્રણ હો. આ મકા જઈ આ મકા બે રોડ થયા છે.
અલા કંડા પણ બે રોડ ફાટે છે લ્યા.
ભમા ભમા ઓમ રસ્તા બતાવો.
તો જો અલા કંઢાળ, અલા વચ્ચે બે રસ્તા ફાટે છે.
હા હા
જોજો વાર બત્તી આ બત્તી કરજો ફોન તમારી.
બે રોડ લ્યા બત્તી લાગી લે બત્તી લાગી પોરે પાટા જોવા છે મન.
લ્યો લ્યો લ્યો.
કંઢા આ બાજુ ન લાગે જ્યાં છે, આ બાજુ જોજો વાર. અલા કંઢા ઓમ જ નહીં છે લ્યા.
હમણાં તો નથી ગયા પારો લીટી તો હમણાં જ જોઈશે.
ચવા આ જી આ જી હા લ્યા કંઢાળ, હા લ્યા
આ જુઓ આ જી આ જીજુ બે બે ત્રણે બે બે બાઈક ને આ બકા જ જોઈશે. જો આ બાજુ જ જઈ બાઈક.
હા
આપણે આઈડિયા ચીવી લાયા, કોમ આઈ જેવી લાયા ને, તહેવાર સુધરી ગયો.
હા અલ્પેશભાઈ, કાલનું તો આપણે થઈ ગયું,
પણ થઈ ગયું છે, પણ હવે બેહો ઘડી વાર, મારાથી ધક્કો નથી લાગતો. બેહો ઘડી વાર.
તો હવે છે બેસે પણ
હા, હું બેહો તો કે
કાલ તો વહેલા આપણે જઈ અને પૈસા આ થઈ જા.
પણ હાલ બેહો ઘડી વાર, પણ હા હેડે મારે.
બેઠા તો હડો કે ચીડી ચિયોક આવતો છે.
યાર ભાઈ થોડા બેહો યાર, થોડો આમ પેટમાં ઓલો થઈ ગયું છે.
અલા પ્રહલાદભાઈ બેહો, મારાથી હેડે એમ નહીં.
એવું છે એમ થાક લાગ્યો છે?
બેહો ઘડી વાર.
હા બેહો થોડાક, આમ હાથ અડ્યો છે.
હુવા થાક લાગ્યો, બેહો
ચલો તાર બેહો તારે,
આવો થોડાક બેહો, વિહો મૂકો
બેહો પરા હેડો તાર ઘડી વાર.
થોડાક બેહો એટલે વિહો ખાઈને હેડો આપણે.
ખૂબ હા સડ્યો મને તો હો. અલા ભરતભાઈ, બાઈક તો હાર મસ્ત મસ્ત લાયા છે.
હા
બાઈક હાર એકદમ ટોપ છે.
આ પલ્સર ના તો પચાસ હજાર રૂપિયા જેવું આવશે અને આ બાઇક નો આવશે પંદર વીસ હજાર રૂપિયા.
હા
તો આપણે તો ઓલો કાતરસ નો મેળો સુધરી જાય.
આપણે હા આપણે મેળો સુધરી જા.
લેડો ભરતભાઈ, બધી વાતો મેલો, ચિયોક આવતો છે, આપણે બાઈક ચોરીને આયા હતા.
અરે કોઈ ના આવે, ઘડી વાર બેહો ને ખાલી,
કોણ આવશે હવે? ઘડી વાર બેહો કી
એટલે બે ને કોક આવતો છે ને તો ફોટા પકડાઈ જા.
કોઈ ના આવે.
હા
તો હડો તો હડો.
બધું કોમ ખાસું છે તને પટાઈ નાખ્યું છે. શેડું વાંચીને હવે જઈને મસ્ત ઊંઘું પર હવે અસલ વખાઈ ગયું. જોવા ચેક કરવા જો. આ કમ્પ્લીટ વખાઈ ગયો. ઓહો, ટોરા બોરા હવે ના આવી. આ માવડ ભજન ગાય ઘણો ટાઈમ છે બરો છે. એક મસ્ત ભજન ગો રાત તો. એ પાંચ પચીસ ના ઝઘડા મારે મારો વીરો ખોવાનો કચરામાં, ગંગામાં ગોતું એને જમનામાં ગોતું.
ભીખાભાઈ આ બાજુ જ પાટો દેખાય મને.
હા હા લા કંઢાળ આ બાજુ જ છે.
હા ઓય જ છે, આ રહ્યું આ રહ્યું.
આ રાત છે, આ જ રસ્તો છે.
હા આ મકા જુએ છે.
એ બાર બાર બોલો છો, વાપરો પેલા.
બખાડો થાય.
હા
થઈ તો ચૂપ થઈ તો કેમ કે
ઘડી વાર બેહો, જવરાય છે.
તો જો કોક વાતે તો જો
એવું છે એમ
અવાજ આવે.
આગળ આવે.
જવું પડશે.
અવાજ આવે છે.
આપણે હારું કાલ બાઈક વેચી
અરે છે, અરે
હા
કાલે વર્તી બીજું ચોરવાનો પ્લાન બનાવશે.
હા, અરે પણ મોન ખતરનાક છે.
તારો
અને જો આ ભૈરાને બહુ માથા પારી છે અને જો પારકા ગામમાં ચોરી કરવા આવે એટલે કોઈ હથિયારો કરી આવી ના કોઈની સાથી ના પડી કે
બરોબર છે. આપણે પ્લાન બનાવો, પ્લાન બનાવો. તમે ત્રણ જણા છે ને આ બાજુ બે જણા, બરોબર?
બરોબર.
તમે વસમાં રહેજો, ઓમથી સીધા આવજો. અમે બેસો અમારા સાઈડમાં.
તમે બીવાતું મત, અમે તમારા
બીવાતા ના, બંકો છે, બીવાતા ના ખાલી.
બીવાતું મત.
જો તમે બાજુ જો.
ચલો
ચલો, તમે ઓજ રહેજો.
અને બાઈક તો મારું જ ચાલ્યું હો.
હા જી.
અને આ કંઠાળનું બાઈક છે. આ બાઈક તો બે કમ્પ્લીટ જ છે, પણ આવાજ નહીં કરો યાર, ઉડી ના હાલે ઉડી. હો, બોલું સોના મોના આવું છે.
ખબર ના પડે. બસ ઉભા ઉભા.
એટલે ભાઈ ઈ નહીં તું આ બાઈક અમારે તને કીધું નહીં?
કીધું પાછો મારી મરજી આવું.
પાછો ચમ આયા તું?
ભીખાભાઈ આવો એ બાજુથી આવો.
આજો આજો, ચિંતા મત કરો.
હમણે આવો, એ હમણે આવો લ્યા. બરોબર.
બીજી વાત, તમારું બાઈક છે અને મારો ભાઈ કોણ એનો જવાબ લાવો લ્યા તમે.
પણ શેની વાત છે? પણ તમે કહો તો ખબર પડે.
બોલો લ્યા, જવાબ આલો.
શેની વાત? લા એ કેને અડે છે તું? મને વાત કરી, મારો ભાઈ છે.
છોડ.
મારું નામ પેલા જ છે, પણ મને ઓળખે છે આમ બિલ્લા તરીકે.
અલા બિલ્લો બિલ્લો જે તેલ પીવા અલા.
અલ્યા ભીખાભાઈ, શાંતિ રાખો, શાંતિ રાખો કાલ તારો.
ભીખાભાઈ
અલા કંઠા તમે કોક કરવા ગયો યાર.
મારે પૂછવા જો કે લ્યા, મારે પૂછવાનું છે હજી, તમને ખબર નહીં?
તો પૂછો લા, તમે તમારી પૂછો લા, મને મને હવે
સાઈડમાં પૂછો.
એ તમે હમણે આવો લ્યા.
સાઈડમાં પૂછો, જે પૂછો.
તમે હમણે આવો રા.
જે પૂછો સાઈડમાં પૂછો.
મારે ઘણી છે, ઘણી એ એ સોરીલા કેના ઘેર કરી છે?
તમે હમણે આવો રા.
રાજભાઈ ઘેર કરી છે, ઓળખે છે તું મન? એટલે મારા બાઈક સોરે મારા તે.
રાજ- અરે રાજભાઈ કેટલા દાડેથી બાઈક પડ્યા છે તમને ખબર છે?
ખબર નહીં પડતી બાઈક ચોરી.
અરે મારો
હાલા કરવા છે બુડી બુધા પેલા ઘરમાં ચોરી કરી છે ખબર નથી, એક કે થાપે ઊંઘાડી દો લ્યા.
અલા રાજભાઈ ઘેર તો બાઈક ચોરવા આવ્યો. ઓય લાવો તમે લે, એ ઓય લાવો લે રે.
એ છૂટ જા.
એ છોડો ને. બાઈક લા.
બાઈક હવે, હા હા.
ઊભા રાખો, ઊભા રાખો. બાઈક ચમ ચોરીને ગયા તમે પેલા એમ કહું?
એ બાઈક
અમારા બાઈક ચમ લઈ ગયા તમે?
તમે બાઈક
આ બાઈક તો અમારો છે.
તમારે ક્યાંથી
હાસુ બોલ તું, હાસુ બોલ.
લે મને ખાઈ જશે મને. ઓય ભાઈ પટાઈ નો છું પૂરા કઈ.
વીરો ખોવાણો કચરામાં, જમનામાં ગોતું એને ગંગામાં ગોતું, વીરો ખોવાણો કચરામાં. અલા, અવાજ તો ના આવે આટલો બધો.
ચમ લડાઈ? ચમ બાઈક લઈ ગયા
કરી લે.
ના, આ તો અમારે આ ભીખો છે, આ તો ભીખા.
હા
હા.
કાયમી તારે વાત જ હોય છે જવાની.
અલા ચેવો હાલ છે? અલા અમારું અમારું
અમારું અને આ બાઈક ચોરીને જતા રહ્યા રહ્યા.
અમારા બાઈક
અમારું બાઈક ખબર નહીં કેના ઘેર ચોરી
અલા આગેવાન એ ઓળખતા નહીં લાગતા અલ્યા મને.
હા,
ચોર ક્યાં છે અમારે?
હા યાર, ત્રણ.
આ રે ત્રણ.
આ તો આ તો બલ્લુ છે, પેલા વાહન ઉપર તો ઇનામ છે, પોલીસ ઇનામ રાખ્યું છે. આ તો ખતરનાક ચોર છે. ઘણા દાડે આ છે આજે હાર્યા તો
તો અમે પકડ્યા છીએ, પકડ્યા
અમે પકડ્યા છો.
પકડ્યા છે એમ.
છીએ અમે.
બરોબર, તમને ઇનામ મળશે એ વાત સાચી. હવે તો નક્કી પોલીસ પાસે ઇનામ તમને અલાવરાવું છે.
અને હારો બલ્લુ હે.
હા બલ્લુ
આ બલ્લુ ડોન વાન નામ ખતરનાક છે પાછું, ઓળખતા નહીં તમે વાન.
છે હેડે રે
અલ્યા ડાયલોગ મારતા તો હોય, ડાયલોગ ડાયલોગ મારતા હતા.
એમાં ડાયરેક્ટ મને આ કોણ છે? આ આગે મારા ઓમ લે હાથ બોલે.
આ ચેવા એ ભીખા ભીખા શાંતિ રાખ, તું શાંતિ રાખ.
અલા શું કરવા લે ફોનથી રાખો.
બધું થાય. આ
આયો
ભીખા તું તમે આવો, તમે આવો.
પિલ્લાને બીજી કરે કરી નાખું લે આગેવાન.
એટલે ભીખા તું તો જેનો ઓકડતો હોય છે ભાઈ, ચાલો તારા રાઈડ જ ખૂબ છે તારી. શાંતિ રાખ. એટલે ઓમાય બિલ્લા, ઓમાય તું ઓમાય. શું થયું તો?
તું એક વાર હજી ભાઈ.
આ બિલ્લા તને તો ચેટલી વાર સમજા, આ બિલ્લા મેન ગુંડા તારા બિલ્લો લાગે છે હોય.
અલા આગેવાન તમને નહીં ખબર પડતી.
ઓમાય લે તું આ ચોરી કરવા તમને ખબર નહીં? આ ભીખાન તમે નહીં ઓળખતા? ભીખાન તમને ખબર નહીં પડતી બિલ્લા?
આ અમારે
લે
અલ્યા
અમારું ગામના આમ બે જણા બિલ્લા વાઘ છે.
આ ભીખો છે આર્યો, ખતરનાક છે ભીખો. વર રાખજો પાછી આ બસ દોત બોત વેરી.
અલ્યા ગામમાં પૂછું તું, અમે ગમે વાન ભમાઈ નાખો છો.
અરે ભીખો છે એમ? ભીખો મને ઓળખતા નહીં કોણ છું હું, બિલ્લો છું.
શાંતિ રાખ, બધું સારું થાય.
અલા આગેવાન બદલો તો લેવો પડશે આપણે. અરે આપણે મારી ગયા છે. શું બોલે લે?
એ બદલો જ લેવો પડશે ને.
આ શું બોલે આગેવાન? જો આ શું બોલે જીગા?
ઈ સો બોલતો એટલે ખબર છે તું ચેમ ચેમ સી મન તું ચેટલા છે મને ખબર છે.
આ ઓળખતો નહીં ગોમમાં જીગા અમર લ્યા.
તું શાંતિ રાખ હાલ. હવે શાંતિ જરા વાત કરો, શાંતિ વાત કરીને પછી આપણે નિર્ણય લાવો નો કોક.
તારી ખાલી અમારે અમારે અમારા ખાલી અમાર અમારું અમારું તમે એને ખાલી પરિચય આલજો.
શાંતિ રાખો.
અમારે અમારું અમારું ખાલી લોકેશન તો જોવું તાર લે.
નિર્ણય પેલા ઈ લાવો. અલ્યા લોકેશન ની બધી મને ખબર છે, હું ગામનો છું, મને ખબર છે, બરાબર?
પણ તો લ્યા વાસમાં વાતકી બોલ બોલ કરે, વફળવા દે કે વાત.
તો ખાલી કે અમારું લોકેશન તો ખોટું લે તમારે.
હા હા ખબર છે, ખબર છે, ખબર ખબર છે.
આ બે જણાનું લોકેશન ખાલી જોવું તમારે લ્યા.
એ નથી એ નથી ખબર, મને ખબર છે, બરાબર?
તો સમજી
એક દાડો ઘેર પાડવો
શાંતિ રાખો
ગઈ રીતે આયા.
પડશે હોય.
યાદ, બરાબર?
હા
વાંચન કાલ પોલીસના હવાલે કઈ નાખશે. આજ વાંચન પકડીને લ્યો રાહડો.
જો આગેવાન તમે
તમે નહીં કરો ને તો અમે નહીં છોડો.
તમે
અમે નહીં છોડો.
કાલ પણ તમને પોલીસ આવશે એટલે તમને ઇનામ મોલ આવ્યું, બરાબર?
હા એ તો લેહદ અમે
હા લીગનમ લેવાના જ છે.
પચાસ હજાર ઇનામ રાખેલું છે બિલ્લા ઉપર. આ બિલ્લો.
જુઓ આગેવાન, આજ તો એને બાઈકની ચોરી કરી છે, પણ કાલ વળી આ તો આવે બીજી કોક ચોરી કરી દો તો કોણ જવાબદાર રહે?
હા બોલો. ચોર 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 તો છે વાત હાસી, પણ કાલ આપણે પોલીસના હવાલે વાયન પુરાવા પર જેલમાં એટલે હેરા છે ને છૂટી જ ના પછી.
હા એ જ કરવાનું છે,
વાયન તો વગે ચારસો વીસ ની કલમ લગાઈ ગયો વાયન ઉપર.
એ જ લગાવવાની છે.
જો વાયન છે ને પકડીને લ્યો આવે હેડો ઘેરી.
એ જ લગાવવાનું છે.
લ્યો
હાલો આગેવાન તમે આ તમારા શરમે અમે છોડો છો
આજ તો આજ તો વાયન બધા પર હતો. મારી શરમ, હું આગે બંધુ, બરાબર?
આ એ તમારા શરમ આ ભાડો છે અમે.
લ્યો હેડો પકડી જાઓ વાયન, લેજો હેડો વાયન
ના કોઈ આજ તો અમે
અરે અમારે માફ
લારો
બધીને મારવાના.
કરો અમને એમ કે.
હેડો પકડો.
બિલ્લો બિલ્લો અમારે
માફ કરો, માફ કરો, અમને માફ કરો.
એ મને માફ કરો હવે, અમને દાવા દો, આટલો ફેરો દાવા દો અમને.
હા તમે કાલ પછી બીજા ચોરી કરો, પકડો લે વાયન.
અમને આટલા વખત જવા દો, આટલી વખત જવા
હેડો
આગેવાન, અમને દાવા દો, આટલો માફ.
દો, અમને આટલી વખત જવા દો.
હા બાઈક લઈને આવો તમે,
આ પડે બેન.
ભીખાભાઈ બાઈક લો તમારો.
હેડો.
હા કંડા તાર લેવર તાર.
આજ તો તમને પોલીસે ઓળખ કરી નાખું બિલ્લા.
યાર અમે તો પંચર પડી છે.
અલા આ કંડા અમારે પેટ્રોલ તો નહીં લ્યા.
તમને તો કડી ખીચડી ખૂબ ઉજા છે જેલમાં હો. આવો હેડો તાર તમે શાંતિ છે હવે છે ને. ખાલી મનોરંજન માટે છે આ વિડીયો, જોઈને કોઈને ચોરીનું વધારે શીખવું નહીં.
અમારી ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરી દેજો.
બોલો સતી માત કી જય.
અમારી ચેનલનું નામ છે Raja Sadhi zero ત્રણ. લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવા નમ્ર વિનંતી.